આજનું જાણવા જેવું. નંબર 1. દુનિયાની સૌથી મોટી ડુંગળીનું વજન 8.5 કિલો છે, જેને 2014માં યુકેમાં ટોની ગોલ્વર નામના વ્યક્તિએ ઉગાડી હતી. નંબર 2. એક ઓસ્ટ્રેલિયન પ્લાન્ટ જેને સુસાઇડ પ્લાન્ટ તરીકે ઓળખાય છે. તેના સ્પર્શથી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. નંબર 3. વિશ્વનું સૌથી મજબૂત પાન વિક્ટોરિયા વોટર લીલી છે, જે માણસને પણ ઉપાડી શકે છે. નંબર 4. લાયર બર્ડ એક સુંદર પક્ષી છે, જે વિશ્વના લગભગ બધા જીવોનો અવાજ કાઢી શકે છે. નંબર 5. સારસ દુનિયાનું સૌથી લાંબુ પક્ષી છે, જે ઉડી શકે છે અને તે ફક્ત ભારતમાં જ જોવા મળે છે. નંબર 6. તમે મીઠાઈ તો ઘણીવાર ખાધી હશે, પણ તમે એ નહીં જાણવા હોવ કે ભારતની રાષ્ટ્રીય મીઠાઈ જલેબી છે. નંબર 7. ભારતના મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું લોનાર સરોવર એ ખારા પાણીનું સરોવર છે, જે પૃથ્વી સાથે અથડાતા ઉલ્કાના કારણે રચાયું હતું. નંબર 8. ટેક્સાસ લોંગહોર્ન ગાયના નામે સૌથી લાંબા શિંગડાનો વિશ્વ રેકોર્ડ છે. શિંગડાની લંબાઈ 10 ફૂટ 7 ઇંચ છે. નંબર 9. પોપટની 400 પ્રજાતિઓમાંથી કાકાપો પેરોટ એક એવી પ્રજાતિ છે જે ઉડી શકતી નથી. નંબર 10. ભારતમાં જોવા મળતું હરિયલ નામનું પક્ષી જે ક્યારેય જમીન પર પગ નથી મૂકતું. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.